જય માતાજી અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નવા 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 વ્લોગની અંદર. તો મિત્રો, યુટ્યુબની અંદરથી આજે આપણું આવી ગયું છે બીજું સિલ્વર પ્લે બટન અને ભાઈનો કોલ આવી ગયો હતો કે તમારું દિયોદરની અંદર બીજું સિલ્વર પ્લે બટન આવી ગયું છે, એટલા માટે અત્યારે હું અને મારા કાકાનો છોકરો લેવા માટે જઈ રહ્યા છે સિલ્વર પ્લે બટન. તો તમે વ્લોગની અંદર બન્યા રહેજો કે આપણું સિલ્વર પ્લે બટન કેવું આવ્યું છે. નવી સાઇઝનું આવવાનું હતું.
તો મિત્રો, વીસેક મિનિટ જેટલું બાઇક ચલાવ્યા બાદ આપણે પહોંચી ગયા છીએ આ જગ્યા ઉપર ને અહીંયા કુરિયર વાળા ભાઈ આપણી રાહ જોઈને ઊભા હતા. જેવા જ આપણે આ જગ્યા ઉપર પહોંચ્યા ત્યારે જ આ કુરિયર વાળા ભાઈએ ફટાફટ એમની ગાડીની અંદરથી આપણું સિલ્વર પ્લે બટન કાઢ્યું અને કહ્યું કે ભાઈ, તમારે આ પાર્સલ લેવા માટે તમારે આ કાગળ ઉપર સાઇન કરવી પડશે અને તમારું આઈડી પ્રૂફ માટે આધાર કાર્ડ આપવું પડશે. એટલા માટે આ કુરિયર વાળા ભાઈએ આપણને જે કાગળ આપ્યું એકવાર પૂરું વાંચી લીધું અને પછી આપણને જે જગ્યા ઉપર સાઇન કરવાની હતી ત્યાં પણ આપણી સાઇન પણ કરી નાખી અને સિલ્વર પ્લે બટન આપણી પાસે આવી ગયું છે. એના પ્રૂફ માટે આ ભાઈને આધાર કાર્ડ આપવાનું હતું, એટલા માટે આ કાગળ ઉપર આપણું આધાર કાર્ડ મૂકીને તેનો ફોટો પણ પડાવી નાખ્યો. હવે કુરિયર વાળા ભાઈનું કામ પૂરું થઈ ગયું ને આપણી પાસે આવી ગયું આપણું સિલ્વર પ્લે બટન. ત્યારે જ અમારા ગામના ત્રણ જુવાનિયાઓ ભેગા થઈ ગયા.
તો ફાઇનલી મિત્રો, હવે આપણા પાસે આવી ગયું છે આપણું યુટ્યુબનું જે સિલ્વર પ્લે બટન સવારમાંથી લેવા માટે આવતા હતા એ. તો હવે આપણે ઘરે જવાનું છે ને આનું અનબોક્સિંગ ઘરે જઈને કરશું, ત્યાં સુધી તમે વ્લોગની અંદર બન્યા રહેજો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે અમારા ગામની અંદર જે અમારી કુળદેવી મહાકાળી માનું મંદિર આવેલું છે ત્યાં, કારણ કે આ સિલ્વર પ્લે બટન તમારા બધાનો સાથ સહકાર અને મહાકાળી માની કૃપાથી આવેલું છે. તો સૌથી પહેલા મંદિરમાં જઈને આપણે મહાકાળી માના ચરણોની અંદર આ પ્લે બટનને મૂકી દીધું અને પ્રાર્થના કરી કે હંમેશા માટે મહાકાળી માં તમારી આવી કૃપા રાખજો અને બધા મિત્રોને પણ સુખી રાખજો.
મિત્રો, હવે આપણું આ સિલ્વર પ્લે બટન લઈને આપણે આવી ગયા છે ઘરે અને તમારા સાથ અને સપોર્ટના લીધે આપણું આ બીજું સિલ્વર પ્લે બટન પહેલું જે આવેલું હતું પહેલું છે અને આ બીજું આવ્યું છે. તો તમે જેવો સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આપણે આનું અનબોક્સિંગ કરીએ.
તો મિત્રો, જેવું જ આપણે આ બોક્સ ખોલીએ છીએ તો તેની અંદરથી મળે છે કંઈક આપણને આવું કવર જે સિલ્વર પ્લે બટનની સેફટી માટે હોય છે. બીજા નંબરમાં નાનકડું કાર્ડ હોય છે જેની અંદર કોંગ્રેચ્યુલેશન લખેલું હોય છે. ત્રીજા નંબરમાં એક બીજું કાર્ડ મળે છે જેની અંદર યુટ્યુબ વિશે બધું લખેલું હોય છે.
સિલ્વર પ્લે બટન નાની સાઇઝનું, જો આ મોટી સાઇઝનું છે અને આ થોડું નાની સાઇઝનું છે. યુટ્યુબે થોડો ફેરફાર કર્યો છે, આ થોડું ઘણું નાનું છે, પરંતુ આ બેસ્ટ મને લાગે છે કારણ કે આટલું બધું મોટું તો મજા ના આવે. બીજું આ પાવડરની પડી છે આને સાફ કરવા માટે અને આ બધા જે યુટ્યુબના એવોર્ડ મળે છે ને એના વિશે બધું આપેલું છે. તો જુઓ મિત્રો, આ કંઈક આવી નાની સાઇઝનું સિલ્વર પ્લે બટન છે. અહીંયા આપણું નામ લખેલું છે માલાજી ઠાકોર ફોર પાસિંગ એક લાખ સબસ્ક્રાઈબર. તો યુટ્યુબ તરફથી આપણને આવો કંઈક એવોર્ડ મળ્યો છે. જો આપણે બંનેની સાઇઝ જોઈએ તો આ નવી સાઇઝનું છે બે હજાર ચોવીસનું. આમ તો પછી આ જુઓ, આ હા આના માટે આ નાનું બચ્ચું કહેવાય, એટલે કે આ મોટું સિલ્વર પ્લે બટન છે અને આ નાનું.
જો.
તો મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે આપણો આ વ્લોગ જોયો અને મિત્રો, તમે જેવો સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો. આગળ પણ આપણે આ વ્લોગ ચેનલની અંદરથી પણ સિલ્વર પ્લે બટન લાવવાનું છે.
તો હવે તમને બધાને મળશું એક બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.